આગથળા પોલીસનો સપાટો, સમય ચૂકતાથી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં મળી સફળતા. બનાસકાંઠા જિલ્લાના આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારના ભાગડિયાલ ઘાણા સીમમાં પિકઅપ ડાલામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર બોટલ નંગ 1344, કિંમત રૂપિયા 2,95,152 મળી કુલ રૂપિયા 5,95,152નો મુદ્દામાલ પકડી પાડતી આગથળા બનાસકાંઠા પોલીસ. પીકઅપ ડાલામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ 1344, કિંમત રૂપિયા 2,95,152 તથા પીકઅપ ડાલા 3 લાખ કિંમત મળી કુલ 5,95,152નો મુદ્દામાલ હેરાફેરી દરમિયાન પોલીસ નાકાબંધી દરમિયાન મળી આવતા દારૂની બોટલો તથા પીકઅપ ડાલા સહિતનો મુદ્દામાલ કબજે કરેલ અને પીકઅપ ડાલાના ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ આગથળા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસર કાર્યવાહી કરેલ છે. કામગીરી કરનાર અધિકારીશ્રીની વિગત: શ્રી આર.આર. રાઠવા, પોલીસ ઇન્સ્પેક્ટર, આગથળા, શ્રી રમેશભાઈ, હેડ કોન્સ્ટેબલ, આગથળા, શ્રી અશોકભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, આગથળા, શ્રી પ્રકાશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, આગથળા, ભાવેશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, આગથળા, ગોવિંદભાઈ, police constable, આગથળા. Iqbal Memon, The News of Gujarat, Banaskantha.